થાનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 16મી ફેબ્રુઆરીના દિવસે યોજાનાર છે, જેનું મતદાન થનાર છે. ત્યારે આ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબરના ચારેય ઉમેદવારોએ દુઃખ ભંજણી મેલડી માના મંદિરે જઈને માથું તેરવીને મા મેલડીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારબાદ વોર્ડ નંબર 5માં ચૂંટણીનો ઝઝાવતો પ્રચાર કર્યો હતો, પ્રચાર શરૂ કર્યો હતો. ત્યારે વોર્ડ નંબર 5માં ભાજપના ઉમેદવારોને અદ્ભુત લોક આવકાર અને મીઠો આવકાર મળી રહ્યો હતો અને વોર્ડ નંબર 5ની પેનલને લોકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો હતો. ત્યારે જ્યારે વોર્ડ નંબર 5માં વિકાસના કામો કરવાની વોર્ડ નંબર 5ની જનતાને વોર્ડ નંબર 5ના ભારતીય જનતા પાર્ટીના લોકોએ ખાતરી આપી હતી અને લોકોમાં આનંદ અને ખુશીની લાગણી જોવા મળી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.